નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હવામાન વિભાગને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે નવી ભયાનક આગાહી, ગુજરાતમાં ચિંતામાં. ત્યારે વિગતવાર વાત કરીએ તો અંબાલાલ પટેલે આગાહી મુજબ ઓગણીસ ઓગસ્ટ જ્યારે વરસાદનું જોર વધશે, ત્યારે વીસ એકવીસ ઓગસ્ટ દરમિયાન અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો મધ્ય પાકિસ્તાન અને પંજાબ પર ચક્રવાતી હવાનો ત્યારે પ્રભાવ હોવાથી આગામી ત્યારે મિત્રો આગામી દિવસોમાં વરસાદ સાથે તેજ પવન ફૂંકાઈ શકે છે. તે વીસ ઓગસ્ટ સુધી કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદ સાથે ત્યારે મિત્રો ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાશે. જી આ મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.